અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
મારું નામ સંજય હેમાજી.
હા ભાઈ, અમારા પ્રોગ્રામ નામ છે પ્રજા પૂછે છે. તો એક પ્રજાજન તરીકે પહેલા તો આ વિસ્તાર કયો છે?
હા, આ બહેરામપુરા હેલ્થ સ્ટાફ ક્વાર્ટર્સ છે, સાકરચંદ મુખીની ચાલીની સામે.
હા, તો અહીંયાની મુખ્ય સમસ્યા શું શું છે?
મુખ્ય સમસ્યા ગટરની છે, પાણીની છે, પથ્થરની છે.
બરોબર. ગટર કેટલા વખતથી ઉભરાય છે? કેટલા વર્ષોના તકલીફ છે?
બે વર્ષથી થઈ ગયું છે સાહેબ. આ
તો શું થાય ગટર કયા કયા સમયમાં કેટલા વર્ષોથી ઉભરાઈ રહી છે?
ગટર ઉભરાય, આ બે વર્ષથી તકલીફ ચાલે છે સાહેબ. આ અમે બે વર્ષથી લગાતાર ફરિયાદો કરીએ છીએ. ડેપ્યુટી કમિશનર ઓફિસે ફરિયાદ આપેલી છે, પછી દાણી લીમડા સિવિક સેન્ટરોમાં અરજીઓ આપેલી છે. આ અરજીઓ અમારી જોડે છે અત્યાર સુધીમાં બધી બે હજાર વીસથી કરીને અત્યાર સુધી અમે બધી અરજીઓ આપેલી છે સાહેબ. કોઈ સાંભળવા તૈયાર જ નથી.
પરિણામે હા
આવે છે, સળિયા મારી મારીને જતા રહે છે સાહેબ, કે આમાં પ્રેશર મારવું પડશે ને પેલું કરવું પડશે ને આમનામ આજે બે વર્ષ થઈ ગયા સાહેબ.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું હોય છે?
રોગચાળા, છોકરાઓ બીમાર પડે છે સાહેબ, મચ્છરોનો ફેલાવો થયો છે, આજુબાજુ બધી ગંદકી ફેલાઈ ગઈ છે, ડોહા માણસો બીમાર પડે છે સાહેબ.
કેવો વર્ગ અહીંયા રહે છે? કેવો વર્ગ વસે છે અહીંયા?
અહીંયા અમે મજૂર વર્ગ છીએ સાહેબ, રોજ લાઈન રોજ ખાવાવાળા છીએ સાહેબ, છૂટક મજૂરી કરવાવાળા છીએ અમે.
આ વિસ્તારમાં કાઉન્સિલર શ્રી કોણ છે?
કાઉન્સિલર શ્રી શૈલેષ પરમાર છે, શહેજાદ ખાન પઠાણ છે,
તો ક્યારે ક્યારે એમને ફરિયાદ કરીને કેટલી વાર રાઉન્ડમાં આવે છે ખરા વર્ષમાં?
એ કઈ વાર નથી આવ્યા કોઈ સાહેબ, આજ સુધીમાં આવ્યા નથી. બસ ખાલી વોટ હોય ત્યારે આવે છે, હાથ જોડીને જાય છે, પછી પાંચ વર્ષ સુધી એમના હાથ જોડાવે છે સાહેબ.
પછી કયા બોલ બચન જે આજ દિન સુધી પૂરા નથી કર્યા? પીવાના પાણીની સમસ્યા હોય કે
પીવાના પાણીની સમસ્યાની છે, ગટરની છે, હજી કોઈ લાઈન નવી લખાઈ છે પણ પાણી આવતું નથી. બૈરાઓ ડેગરા ઉપાડી ઉપાડીને બહારથી પાણી પીવાનું ભરીને લાવે છે.
કેટલે દૂર જવું પડે છે જે પીવાના પાણી માટે?
અહીંથી એક કિલોમીટર દોઢ કિલોમીટર બૈરાઓ સવારે ઉઠીને પાણી ભરવા જાય છે સાહેબ.
શું નામ કાકા આપનું નામ?
વાઘાજી.
હા, વાઘાજી, કયો વિસ્તાર આ?
વાઘ આ છે બહેરામપુરા પોસ્ટ ઓફિસની બાજુમાં મ્યુનિસિપાલિટી હેડક્વાર્ટર્સ.
બેરામપુરા. અહીંની મુખ્ય તકલીફો?
આ તકલીફ આ પાણીની છે, આ ગટરોની છે. આ પાંચ વર્ષથી આ આવે આવીને હળિયા મારી મારીને જતા રહે. આ પાછા હા અમે આવીશ અમે આવીશ તો પાછા આવતાય નહીં.
ફરિયાદોમાં કેટલી ક્યાં ક્યાં કરી આવે ફરિયાદ?
આ ફરિયાદ તો આ લોકો જાય છે, હું નહીં જાતો, મારાથી બોલાતો નહીં ને આંખે કમજોર છું.
પણ તમારા જેવા ઉંમરલાયક માણસોને આવવા જવામાં કેટલી તકલીફ પડે છે ઉભરાતી ગટરોને કારણે?
તકલીફ તો બહુ, હવે તકલીફ તો બહુ પડે છે સાહેબ. હવે આ આ બે વર્ષથી તો વધારે હાલત છે.
કેટલા વર્ષોથી આ હાલત છે? અને બે વર્ષમાં તમારા વિસ્તારના મંત્રી, સંત્રીઓ, કાઉન્સિલરો કેટલા રાઉન્ડમાં આવી ગયા?
મંત્રી એ આવે આવે તો એ આવે કે હા આવશે આવશે, જતા રહે, પાછા આવતાય નહીં.
બરોબર. અને ચોમાસામાં કેટલી તકલીફ પડે છે?
ચોમાસામાં તો ભરાઈ જાય પાણી. હા, હવે આ ભરેલી પડી છે આગળ લેણ, ઠેઠ સુધી આ લેણ ભરેલી.
બહેરામપુરા.
હા, તો કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે વર્તન લગભગ પચાસ વર્ષ થઈ ગયા અહીંયા.
તો આ ચાલીઓમાં કેટલા વર્ષોથી સાફ સફાઈનો અભાવ છે? કચરો, ગંદકી, ઉભરાતી ગટરો, પીવાનું પાણી,
આ બહુ ઉગડ્યા, પણ શું છે, બે વર્ષ થઈ ગયા, કોઈ આ પાણી ભરાઈ જાય છે, વરસાદના પાણી ભરાઈ જાય, છોકરા ડૂબાઈ જાય છે, પણ કોઈ અહીંયા કોઈ અમારું કોઈ કરતા નથી.
ઘરમાં કેટલું નુકસાન થાય છે પાણી ઉભરાય ત્યારે?
નુકસાન થાય છે ને, બીમાર થાય છે, છોકરા બીમાર થાય છે, મચ્છર થાય છે, કોઈ પણ શું કોઈ કહેવાવાળા છે નથી અહીંયા.
પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે કાઉન્સિલરો કઈ કઈ બોલ વચન આપવા આવે છે.
એટલે એ તો આવે એટલે એ તો આવે એટલે તમારે આમ કરી દે, તમારે આમ કરી, કોઈ કરતા નથી, કોઈ ફાયદો નહીં.
કેટલા વખતથી નથી આવ્યા? કેટલા વર્ષોથી?
અમે દેખાય ઓછું દેખાય, ઓછું હમણાં કે શું કરીએ સાહેબ?
મારું નામ ભારતીબેન વસંતભાઈ મારવાડી,
ભારતીબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર, કઈ ચાલી?
બહેરામપુરા હેલકોટર્સ, સાંકચન મૂકીને ચાલીને છાપરા સામાના.
અને અહીંયા કેટલા વર્ષોથી કઈ કઈ સમસ્યાઓ છે?
અમે અહીંયા સમસ્યા પહેલી વાર રહેવાય ને એટલે ભાજપ સરકાર હતી એટલે અમને બહારથી લાઇટો લાવી આપી, પાણીનું લાઈન આપી, પથ્થર નાખ્યા, રોડ કર્યું, પણ વચ્ચે વચ્ચે આ લોકોએ ઓટલા બનાવ્યા, ઘર બનાવ્યા, એમાં અમારી સમસ્યા બહુ ખરાબ થઈ ગઈ. ગટર લાઈનની ગટરો ઉભરાતી બહુ તકલીફો છે, બહુ હેરાન થઈએ છીએ.
ગટર ઉભરાતી ગટરો, શું તકલીફ છે? કેટલા વખતથી ગટર ઉભરાય છે?
ગટરો બે વર્ષથી તમે બહુ જ તંગ આવી ગયા છીએ.
પીવાના પાણીની કેટલી તકલીફ?
પાણીના પીવાના પાણીની પાઇપ નાખે પછી વસ્તે રસ્તાથી બંધ કરાવી દે છે.
તો કાઉન્સિલરની કામગીરી કેવી છે? તમારા કોર્પોરેટરની કામગીરી કેવી છે?
અમારે અહીંયા સારી બે વર્ષથી અમારી ખરાબ છે. એટલે આમ જઈએ તો પેલો પેલો ટોર્ચર કરે, આમ જઈએ તો પેલો ટોર્ચર કરે, એટલે સાંભળવાનું કોનું? એટલે બધા એ બે પાર્ટીની અંદર વચ્ચે આ ગુચાઈ ગયેલા છે.
તો તમારે ફરિયાદ કરવા ક્યાં જવું?
અમારે તો જઈ જઈને પાછા આવીએ, કોઈ સાંભળતું નથી.
કેટલા વખતથી ફરિયાદ માટે તમારે પાછા આવો છો અને તમારું કામ નથી થતું?
નહીં થતું, થતું જ નથી ને કામ.
અને ચૂંટણી વખતે કયા બોલ વચનો દર વર્ષે આપતા હોય, જ્યારે જ્યારે ઇલેક્શન આવતું હોય ત્યારે આપતા હોય છે?
દર વર્ષે ઇલેક્શન એટલે આપે, પણ પછી
કયા બોલ વચનો જે આજ સુધી પૂરા નથી કર્યા?
નહીં કર્યા, કોઈ નહીં પૂરા કરતા. એમાં કેવું છે સાહેબ કે ભાજપ સરકાર છે, હવે એનું અહીંયા કોંગ્રેસવાળાનું ચાલે, ભાજપનું ચાલતું નથી. એટલે અહીંયાના કાઉન્સિલર બિચારા મહેનત કરે છે ભાજપવાળા, પણ એ લોકો સાંભળતા નથી. એમાં કેવું છે, ચકડોળ ચડી જાય છે કે હા, અમે કાંટવાઈ ગયા.
બે પક્ષોને તમારા જેવી પ્રજા ક્યાં અટવાય છે? અચ્છા, હવે બાળકોને શાળા
હવે મારો બાબો મારો બાબો છે એ મહેનત કરે છે, ઘરના કિચન આગ મૂકીને એ ફોન કરે, બોલાવે, એટલે લોકો સળિયા મારી જાય, એમની હોય એ પ્રમાણે કરીને જાય. બીજું શું કરીએ અમે?
અને ચોમાસામાં કેટલી પ્રમાણ ગંદકીનું થઈ જાય છે?
ચોમાસામાંય ગંદકી જ થાય છે. આજ
ગંદકી, કચરો કચરો લેવા આવે છે રોજ અહીંયા આગળ?
હા ના, કચરો લેવા તો રોજે આવે, એ બે દરકારી આપણી નાખવા ના જઈએ તો કચરાની ગાડી રોજે આવે છે, કચરો વાળવા વાળો રોજે આવે છે.
બરોબર. તમારા બહેરામપુરા વિસ્તારમાં સરકારી સ્કૂલો કેટલી છે? સરકારી શાળા બાળકોને ભણવા માટેની બે છે.
અમારે અહીંયા બે છે, બે છે છોકરાને. પણ અહીંયા લાઇબ્રેરી તો છે, એક જ છે અહીંયા અમારે ઝોનલમાં લાઇબ્રેરી.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે? અચ્છા, બરોબર છે. અને શૌચાલય કેટલા છે?
પછી આંગણવાડી છે.
શૌચાલય
શૌચાલય તો અમારે અહીંયા છે નહીં, હવે ઘેર ઘેર થઈ ગયે, સામા ચાલીમાં જવું, પાછળ જવું પડે છે.
કેટલે દૂર જવું પડે છે શૌચાલય માટે તમારે? બરોબર.
એટલે અમારે અહીંયા મહેરબાની કરીને અહીંયા પાછળ શૌચાલય ચાલુ કરી દો તો અહીંયા જાય છોકરા છોકરીઓ.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલરને શું પૂછવા માંગશો, શું કહેવા માંગશો?
અમે તો આ કહેવા માંગીએ છીએ કે અમારી બધી આ મજબૂરી સોલ્વ કરો.
મંજુલાબેન.
મંજુલાબેન, આપણે ઊભા છે કયો વિસ્તારને કઈ ચાલી છે,
આવું ઊંટવાળી ચાલી કહેવાય, બહેરામપુરા.
કેવો વર્ગ અહીંયા વસે છે?
અહીંયા બહુ ગંદકી, ગરીબ.
ગરીબ મજૂર વર્ગ. મજૂર. તો અહીં મુખ્ય સમસ્યા કઈ કઈ તકલીફો કોઈ દાડો હજી સોલ્વ જ નથી? કેટલા વર્ષોથી પારાવાર તકલીફમાં તમે લોકો જીવી રહ્યા છો?
કેટલા તો કેટલી વાર મેં અરજી આપી સાહેબ, પણ કોઈ સાંભળતું જ નહીં.
શેને માટે અરજી, કઈ કઈ તકલીફો છે?
આ ગટર ભરાય છે, ગટર તૂટી ગઈ છે, પાઇપ બધું પાણી અંદર અંદર ઘરમાં આવે છે, તોય નહીં કોઈ સાંભળતું છે.
પીવાનું પાણી કેવું આવે છે, એને કારણે કેવી બીમારીઓ ફેલાય છે?
પીવાનું પાણી ડોળું આવે છે, તો બીમારી ફેલાય છે, મેલેરિયો થાય.
કેટલા વખતથી આ તકલીફો છે?
બે તો બે બે તો વર્ષથી તકલીફ છે.
તો પીવાનું પાણી બહારથી મંગાવો તો કેટલું મોંઘું પડે છે,
મોંઘું તો પડે સાહેબ, શું કરીએ હવે,
અને સારો માઠો પ્રસંગ હોય ત્યારે કેટલી તકલીફ થાય?
બહુ તકલીફ પડે છે.
કાઉન્સિલર ટેન્કરો આપે છે એ વખતે કોર્પોરેટર ટેન્કર મોકલાવે છે અહીંયા આગળ?
ના ના,
તો સ્વખર્ચે મંગાવવું પડે છે?
હા,
કેટલા લોકો ભેગા થઈને પૈસા ઉઘરાઈને ટેન્કર મંગાવવા પડે છે? તો એમની કામગીરી માટે શું કહેશો? કાઉન્સિલર કામગીરી વર્ષમાં કેટલી વાર આવે છે? ચોમાસામાં પાણી ભરાય ત્યારે આવે છે?
ચોમાસામાં તો સાહેબ ઘરમાં પાણી આવે છે, કોઈ નહીં જોવા આવતો, કોઈ નહીં જોવા આવે, કોઈ નહીં,
તે લોકો જોવા આવે છે એ વખતે પૂછપરછ કરવા મદદ કરે છે તમને? સરકારી યોજના, ગરીબ લોકો, ગરીબલક્ષી યોજનાનો લાભ મળે છે અહીંયા લોકોને?
કશું નહીં મળતું સાહેબ, કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું.
કોઈ સરકારી બાબુ આવે છે સમજાવવા?
મારું નામ અંબાલાલ હરીશભાઈ મારવાડી.
અંબાલાલભાઈ, આ કઈ ચાલી છે?
આ બેન પર એલ સ્ટોક ક્વાર્ટર.
હા, તો એની મુખ્ય સમસ્યા શું છે?
આ પાણીની ગટર, પાણીની બહુ ગંદો આવે છે,
એને કારણે રોગચાળા બીમારીનું પ્રમાણ કેવું હોય છે, અને ખાસ કરીને ચોમાસામાં કેવી બિસ્માર હાલતમાં જીવવું પડે છે,
બહુ ચાલે છે, બહુ સમસ્યા બહુ પડે છે અમારે અહીંયા.
અને કેવો વર્ગ અહીંયા વસે છે?
સબ મજૂરી વર્ગ છે,
કેટલા વર્ષોથી એ ચાલીઓની બિસ્માર હાલત કહી શકાય?
બહુ વર્ષ થઈ ગયા, બે વર્ષથી આ ગટર લાઈન ચાલુ નથી, પાણી ઘણા બધા બદલાઈ ગયા છે.
કેટલા વર્ષોથી? આશરે પાંચ દસ વર્ષથી. કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા? કયા બોલ બચન આપીને ગયા છે આજ દિન સુધી પૂરા નથી થયા એવું કહેવાય?
આ અહીંયા આવે વોટ લેવા આવે, આતા જોડી તમારે બધી વ્યવસ્થા કરીને આપી, પણ કરવા કોઈ આવતા નથી.
ગરીબલક્ષી યોજનાનો અહીં લાભ મળે છે તમારા જેવા લોકોને?
ના, કોઈ નહીં મળતો, કશું નહીં જાણતા,
કોઈ યોજના વિશે શું જાણો છો? આયુષ્માન કાર્ડ, જાત જાતના કાર્ડ વિશે શું જાણો છો?
કશું નહીં.
કેટલા લોકોને લાભ મળે છે?
આ મોટા લોકોનો લાભ મળે, અમારા લોકો નાના લોકોનો લાભ મળતો નથી.
અને છેલ્લે કોર્પોરેટર ક્યારે આવ્યા હતા તમારી ચાલીઓમાં, શેરીઓમાં?
આ તો વોટ લેવા આવે ત્યારે આવે, તો બીજી વાર આવતા નથી.
કોણ છે કાઉન્સિલર અહીંના?
અહીંયા શૈલેષભાઈ પરમાર.
હા, એ છેલ્લે કયા બોલ બચન સાથે ક્યારે આવ્યા હતા?
શૈલેષ પડે એ વોટ લેવા આવે ત્યારે આવે, વોટ લેવા આવે ત્યારે હાથા જોડી કરે, પછી વોટ લઈને પછી જતા રહે, બીજી વાર મૂડે દેખાતો નથી.
પબ્લિકને મોકલે છે.
એમના બોલ બચનો પીવાનું પાણી, રોડ રસ્તા, લાઇટ પૂરા કર્યા કે નહીં?
નહીં કર્યા.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને શું પૂછવા માંગશો? શું પૂછવા માંગશો એમને?
અમે અમારી વ્યવસ્થા પૂરી કરો.
બરોબર. અને કેટલા વખતથી તમે ફરિયાદો ક્યાં ક્યાં આપો છો એમ?
અમે તો બધી જગ્યાએ ફરિયાદી જ આપીએ છીએ.
તો એમનું કામગીરી જોતા તમે એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નપાસ.
અને આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે એના લોકોનો?
પહેલાં અમે કહીશું અમારી પહેલાં વ્યવસ્થા કરો, પછી અમે બીજી વાર વોટ તમારે આપવા આવીશું.
હીરાબેન.
ઇન્દિરાબેન, આ કઈ ચાલી છે? વિસ્તાર કયો?
હા, બહેરામપુરા.
બહેરામપુરા. એની મુખ્ય સમસ્યા શું છે? પાણી, રોડ રસ્તા, ગટર,
પતરા તૂટેલા છે, અમારે ગટરો ભરાય છે સાહેબ.
એને કારણે બીમારી કયા પ્રકારની ચાલે છે? ખાસ
બીમારી, બધા બીમાર બહુ પડે છે.
કયા પ્રકારનો રોગચાળો ચાલે છે વધારે?
ઝાડા ઝાડા વામિટો થાય અમુકને.
અને ચોમાસામાં કેટલી તકલીફો વધી જતી હોય?
ચોમાસામાં તો ચાલી નહીં શકાતું સાહેબ.
કેટલું પાણી ભરાઈ જાય છે અહીંયા આગળ?
આ ઘરમાં ભરાઈ જાય છે.
બરોબર. અને આગળ રોડ રસ્તાની હાલત કેટલા વખતથી ખરાબ છે? જે રોડ બની રહ્યો છે
કેટલા વર્ષથી, વર્ષોથી એવું ચાલે સાહેબ, પણ કોઈ ધ્યાન આપતું નથી.
આ રોડ અંદરથી અને કાઉન્સિલર કેટલા વખતથી જીતીને આવ્યા છે તમારા વિસ્તારમાં?
પણ કોઈએ કંઈ કર્યું નથી સાહેબ.
અને પણ બોલ બચન કયા આપીને ગયા હતા?
હા, કે તમારે બધું સારું કરીશું, પણ કંઈ કર્યું નહીં સાહેબ.
અને હવે શું લાગે છે, આગામી ઇલેક્શન પહેલા તમારા કામ થાય એવું લાગે છે?
પહેલાં અમારા કામ થવા જોઈએ.
તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
ના, અમારા કામ થશે તો જ.
મારું નામ ભગવાનભાઈ.
પ્રજા પૂછે છે એમાં તમારા વિસ્તારની કઈ સમસ્યા દર્શાવવા માંગે છે? પહેલા તો કયો વોર્ડ લાગે, કયો વિસ્તાર?
અમારે તો આ હેડક્વાર્ટર્સ છાપરા બહેરામપુરા.
બહેરામપુરા. હા, તો એની મુખ્ય સમસ્યા શું દર્શાવવા માંગો, શું કહેવા માંગો?
અમારે તો હવે આ બધી ગટરો ભરેલી છે. અમારા છોકરાઓ નાના નાના છે.
કેટલા વખતથી પથ્થર તૂટેલા છે?
બે વરસ થઈ ગયા.
ગટરો કેટલા વખતથી તૂટેલી છે?
ગટરો તો આ કેરની તૂટેલી છે.
તો ઉભરાતી ગટરોને કારણે શું શું તકલીફ થાય છે આવવા જવામાં, બીમારી, માદા સાજે તમારા જેવા ઉંમરલાયક માણસો,
અમારા છોકરાઓ બીમાર બીમાર આ કાકા દાખલ થયેલા હતા.
કયા પ્રકારની બીમારીઓ ચાલે છે? મેલેરિયા, મચ્છર, અને ચોમાસામાં કેટલી તકલીફો વધી જતી હોય?
અત્યારે મેલેરિયા, મચ્છર, ચોમાસામાં તો ગટરો ઉભરાય છે, ઘરમાં પાણી આવે છે.
અને આ સાંકડી શેરી, આ નાની નાની શેરીઓ છે, ચાલીઓ છે, તો કોઈ બીમાર માણસ એમ્બ્યુલન્સ બોલાવે ત્યારે કેટલી તકલીફ પડે છે?
હા, કેવી રીતે લઈ જાય બીમાર માણસને? આ ગલીઓ નાની હોય.
અને પહેલા ઇલેક્શનમાં તમારા કામ થતા હતા અને હવે કેટલા વખતથી નથી થઈ રહ્યા? પહેલા ચાલીઓની દુર્દશા હતી કે સારી પરિસ્થિતિ હતી એ વખતે?
આ પરિસ્થિતિ અમારે તો આ ગટરોના હિસાબે.
અને પહેલા શું પરિસ્થિતિ હતી બે વર્ષ ચાર વર્ષ પહેલા?
પહેલાં તો વળી સારું હતું, પણ હવે તો હા બેકાર થઈ ગયો.
બરોબર. કેટલા વખતથી કાઉન્સિલર બદલાયા?
આ બે બે વર્ષથી થઈ ગયું. આ
બે વર્ષમાં તમારા કયા કામ નથી થયા? પીવાનું પાણી મળ્યું? ચોખ્ખું પાણી?
પીવાનું પાણી ઉભરો ગટરો ઉભરાય, આ ચોમાસામાં ઉભરાય છે, બધું પાણી ઘરમાં આવે છે.
ઉભરાતી ગટરો. તો આ બધી કામગીરી જો તમારા કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
પાસ કરો, નપાસ તો થઈ ગયું છે.
લીલાબેન,
નીલાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર?
બહેરામપુરા હેડક્વાર્ટર્સ.
બહેરામપુરા હેડક્વાર્ટર્સ. કેટલા વર્ષોથી અહીંયા રહો છો તમે?
અમે ચાલીસ વર્ષથી રહીએ છીએ.
તો ચાલીસ વર્ષમાં સુધારા વધારા કેટલા થયા, કેટલા પક્ષો બદલાઈ ગયા, કેટલા કાઉન્સિલર બદલાઈ ગયા?
પહેલાં અહીંયા હતા કોર્પોરેટર, ભાજપ કોર્પોરેટર હતા, એ અમારે લાઇટો મૂકી અહીંયા, અહીંયા અમારે પથ્થર મૂકી, અમારે પાણીની લાઈનો મૂકી. અત્યારે ત્રણ ચાર વર્ષથી પાંચ વર્ષ થઈ ગયા છે, અત્યારે અમારે કશું થતું નથી. આવીને જાય છે કે અહીંયા અમે અમે અહીંયા કમ્પ્લેટ આખી ઓફિસોમાં બધે કરી નાખી છે.
ફરિયાદો, બરોબર. અને છેલ્લા પાંચ વર્ષથી તમારે કયા કયા કામ જેમના તેમ છે એવું કહી શકાય? પીવાનું પાણી કેવું આવે છે?
પણ પાણી નકરો ગટરનો આવે છે, ઉભરાથી ગટરમાંથી જંતુ નીકળે, બધો રોગો રોગશાળા થાય છે, છોકરા માંદા થાય છે.
બરોબર. અને ઉભરાતી ગટરો કેટલા વખતથી ઉભરાઈ રહી છે? અને ખાસ કરીને બારે મહિનામાં ચોમાસામાં ચાર મહિના કેટલા ખરાબ જાય
ચોમાસામાં તો અમારો ઘર ભરાઈને અમે તણાઈએ છીએ,
અને કેટલું નુકસાન થઈ જાય છે એવા ટાઈમમાં?
નુકસાન થાય છે, કપડાં જાય, વાસણ જાય અમારા.
અને કેવો વર્ગ અહીંયા વસે છે,
અહીંયા વરગ વસતે એનું તો કંઈ કહેવાય જ નહીં.
કેવો મજૂર વર્ગ વસે છે?
અમે મજૂર માણસિયા છીએ, અમે રોજે રોકડી લાવીને રોજે રોકડી ખાવા.
તો તમારી ફરિયાદો કેટલી વારંવાર કરવી પડે છે?
કોઈ સેંકડો વાર ગઈ
અને છેલ્લે તમારા મ્યુનિસિપલના કાઉન્સિલરો ક્યારે આવ્યા હતા છેલ્લે?
એ આવે વોટિંગ માટે આવે, ઢોલ નગારા વગાડતા રાજી કરીને જતા રહે.
અને કયા બોલ વચન જે પૂરા નથી કર્યા એવું કહેવાય?
એ બોલ વચન આપે, હવે એ બોલ વચનને હવે ક્યાં યાદ રાખીએ બેટા.
તો હવે શું લાગે છે, હવે ક્યારે કામ તમારા પૂરા થાય એવું લાગે છે?
હવે કામ થાય તો યસ, નતર ગેટ આઉટ.
અને અત્યારે એમને પાસ કરશો કે ના પાસ કરશો?
પાસ કરીશું પણ આ થઈ જાય તો.
આજુબેન, આપણે ઊભા છે, કયો વોર્ડ, કેવો વર્ગ અહીંયા વસે છે?
બહેરામપુરા એલી સ્ટાફનો ક્વાર્ટર. બધા અહીંયા મજૂરિયા માણસો છે છે પાણીની ને ગટરની ને એમની.
હા, તો એની મુખ્ય તકલીફો? પીવાનું પાણી ગંદુ મેલું ડોળું આવે છે.
ગંદુ.
કેટલા વખતથી આ તકલીફ છે?
બે વર્ષથી.
તો પીવાનું પાણી બહારથી મંગાવે કેટલું મોંઘું પડે છે?
બહારથી બહારથી લાવીએ છીએ, મોંઘું તો પડે જ છે.
કેટલા વખતથી આ સમસ્યા છે કહી શકાય?
બે વર્ષથી.
અહીં પથરા કેટલા વખતથી ઉખડી ગયા છે?
પતરા તો પતરા તો નાખે છે ને ઉકલે છે, ગટલો માટે તોડીને પાછા નાખી દે છે.
તો પરિણામે આવવા જવામાં કેટલી તકલીફ પડે તમારા જેવાને?
બહુ તકલીફો પડે છે,
કોઈ માદે સાજે એમ્બ્યુલન્સ કેટલી બહાર ઊભી રાખીને કેટલું અંદર ચાલીને આવવું પડે, પેશન્ટને ઉચકીને લઈ જવા પડે, શું તકલીફો છે?
બહુ તકલીફો છે. એમ્બ્યુલન્સની બધાની તકલીફો છે, પણ કોઈ પૂરી કરતા નથી.
પ્રસંગપાત કોઈ સારો માઠો પ્રસંગ હોય ત્યારે કેટલી તકલીફ પડે છે? કોઈ પ્રસંગ કરવો હોય તો
તો બહાર બહાર કરવું પડે પ્રસંગ,
બહાર રોડ સાંકડો છે, એ કેવી હાલતમાં છે?
બહાર બી એવું જ છે, પણ
તો તમારા વિસ્તારના કાઉન્સિલર છેલ્લે આવ્યા હતા, ક્યારે આવ્યા હતા?
આવતા જ નથી ને. એમને કામ હોય ત્યારે આવે, નહીં ત્યારે આવતા જ નથી.
પણ હવે ક્યારે આવશે?
હવે ચૂંટણી હોય ત્યારે આવશે
ત્યારે ફરી કયા બોલ વચન આપશે જે આજ દિન સુધી પૂરા નથી થયા?
કે અમા કે તમારું કામ કરીશું, પણ કરતા નથી અમારા કામ.
તો તમારા નાતે એમને પાસ કરશો કે ના પાસ? કેટલા માર્ક અપાય?
નપાસ નપાસ.
મનીષાબેન,
મનીષાબેન, આપણે ઊભા છે, કઈ ચાલી છે, કયો વિસ્તાર?
બહેરામપુરા હંડિયાળી ક્વાર્ટર્સ.
હા, તો અહીંની મુખ્ય સમસ્યા શું છે?
અહીંયા પાણીની તકલીફ, ગટરોની તકલીફ, બધી તકલીફ બહુ જ છે સાહેબ.
આશરે કેટલા વર્ષોથી હાલત છે?
અહીંયા લગભગ દસેક વર્ષથી આ રીતનું જ ચાલી રહ્યું છે.
કેટલા મંત્રી, સંત્રી, કાઉન્સિલરો બદલાઈ ગયા?
બહુ બધા બદલાઈ ગયા, પણ કંઈ એનો સમય અહીંયા કંઈ ઉકેલ જ લાવતા નહીં એનો.
કયા બોલ બચનો આજ દિન સુધી એ લોકોએ પૂરા નથી કર્યા? રોડ, રસ્તો, પાણી,
બસ બધું કહીને જતા રહે છે કે અહીંયા આ કરીશું, આ કરીશું, પણ કશું કરવા આવતા જ નહીં. રોડ નહીં બનાવી આપતા, નહીં અહીંયા ઝાંપો અમારો કેટલો નાનો છે, અહીંયા કોઈ એમ્બ્યુલન્સ આવી નહીં શકતી. અહીંયા ગાડી પાણીની લાઈનો નખાઈને ગયા પણ પાણી આવી શકતું નહીં.
કેટલા વર્ષોથી પાણી નથી આવતું?
ગટ આજથી દસ વર્ષ જ થઈ ગયા, બધા બિચારા બહારથી પાણી ભરી લાવે છે.
કેટલે દૂર પાણી લેવા જવું પડે છે?
આ પાંચ કિલોમીટર બિચારા ચાલી ચાલીને જાય છે પાણી લેવા માટે.
પણ જે આવતું પીવાનું પાણી આવે છે કે એવું ગંદુ મેલું ડોળું આવે છે?
ડોળું જ આવે, ગટરોનું જ, બસ ગટરોનું જ પાણી ભરેલું હોય છે.
એ પાણી વપરાશને લાયક હોય છે ખરું?
ના, બિલકુલ નહીં. અંદર કીટાણુ હોય તો શું વપરાશ કરવાના?
પરિણામે કેવા રોગચાળાનો ભયનું પ્રમાણ હોય છે?
અરે અહીંયા બધાને કમળો, મેલેરિયા બધું બહુ બધું થઈ જાય છે સર. કશું એનું
અને ચોમાસામાં કેટલી બિસ્માર હાલત થાય ચોમાસામાં,
ચોમાસા બધા પાણી સુધી પાણી હોય છે, બધું ભરેલું જ હોય છે.
અને ઘરમાં નુકસાન એ કેટલું થાય છે અને કેટલા કેટલા કલાકે પાણી નીકળે છે? વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા?
એ તો પાંચ દસ મિનિટ થઈ જાય તારે તો પાણી જાય છે. ગટરો ખાલી થાય તો પાણી જાય ને.
બરોબર.
ગટરોમાં જ નકરું ઉંદરો અંદર બધા દર કર્યા છે, ઉંદેડા કેટલા પડી ગયા છે ગટરોમાં. કોઈ જોવા જ નહીં આવતું, કોઈ કમ્પ્લેન કરે તોય કોઈ આવતું નહીં.
મારું નામ કેસી વાઘેલા,
હા, વાઘેલાભાઈ, આપણે ઊભા છે, કઈ ચાલી છે, વિસ્તાર કયો છે?
municipal health staff quarters, Behrampura.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારી એની કઈ સમસ્યા દર્શાવવા માંગે છે? વર્ષોથી આની આ જ હાલતમાં છે, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ?
ઘણા વર્ષોથી આ તકલીફ તો વર્ષોથી ચાલી રહી છે. ગટરથી માંડીને પાણી સુદ્ધા અમારા અહીંના રહીશોને મળતું નથી.
કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા અત્યાર સુધીમાં?
ઘણા બધા
કયા બોલ વચન આજ દિન સુધી સાચા નથી પડ્યા એ લોકોના?
ખાલી વિશ્વાસ આપીને જાય છે, વોટ લઈને ભાગી જાય છે, બરાબર.
બરોબર છે, પણ સમસ્યા હલ થતી નથી.
સમસ્યા આજ સુધી હલ થઈ નથી ને થવાની નથી.
તો કાઉન્સિલર કોર્પોરેટરને પાસ કરશો કે ના પાસ કરશો? કેટલા માર્ક અપાય?
હવે વોટનું તો હવે આશા જ ના રાખે લોકો, અહીંયા ઘૂસવાય નહીં દઈએ.
ઓકે.
ગૌરવ પઢિયાર,
હા, ગૌરવભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર ને કઈ ચાલી છે આ?
Behrampura municipality help quarter છે.
આશરે કેટલી વસ્તી અહીંયા રહેતી હશે?
ખાસી છે, હજારની ઉપર હશે આસપાસ.
આશરે કેટલા વર્ષોથી અહીંયા કેટલા લોકો વસ્તી કરે છે? એમાં થોડો ફેરફાર થયો કે ગઈકાલમાં આજમાં કંઈ સુધારો થયો? તકલીફ?
જે પાણીની તકલીફ બહુ જ છે, બહુ યાની બહુ જ તકલીફ છે.
અચ્છા,
લોકો સવારે બિચારા ઉઠીને કામ ધંધો નહીં કરતા, એમની પહેલાં પાણીની બહાર જઈને ભરવું પડે છે.
કેટલે દૂર લાવવા જવું પડે પાણી?
બહુ દૂર, બહુ દૂર, યાની ખાસું એક આખી ચાલી પૂરી કરવી પડે છે લોકોને. ત્યાં હોટલે કે આમ તેમ ગાડીઓ લઈને બી ભરવા જવું પડે છે. બહુ જ
પણ જ્યારે કોઈ સારો માઠો પ્રસંગ આવે ત્યારે કેટલી તકલીફ વધી જાય છે?
બહુ જ તકલીફ છે સાહેબ, બહુ એટલે બહુ જ.
કેટલું પાણી મોંઘું લાવવું પડે પીવાનું,
અરે બહુ એટલે બહુ, લોકો પૈસા લે છે અમુક વાર તો.
અને કેવો વર્ગ અહીંયા વસે છે?
બહુ બહુ તકલીફ પડે.
તો આ અંગે ફરિયાદ માટે કાઉન્સિલરો શું જવાબ છે? કાઉન્સિલરો, મંત્રી, સંત્રીઓ
એટલે હા, એ લોકોનું કામ થોડું ઘણું છે ને થોડું ઘણું નથી બી છે.
તો થોડા ઘણામાં કયા કયા કામ એ લોકોએ પૂરા કર્યા ને?
અમે યાર ઇલેક્શન ઇલેક્શન આવે એટલે અમને બહુ યાદ કરે, અમે જોડે ને જોડે કામ પતાવીએ છીએ.
પણ બોલ બચન કયા આપે જે પૂરા થાય છે ખરા?
હા, કશું નથી થતું. હા સાહેબ, પડ્યું પાણી લોકો બહાર જ ભરવા જાય છે સાહેબ.
બરોબર.
હા, થોડું ઘણું કામ કરી જાય છે અને પાછું જેવું હતું એવું જ થાય છે.
ગટરો ઉભરાતી ગટરો,
ગટરો ઉભરાય એટલે તમે ચોમાસામાં આવો, અમે રહેવાતું નથી અમારાથી. છોકરાઓ બીમાર એટલે બહુ બીમાર થાય.
બીમારીનું પ્રમાણ,
આમાં તો દવાખાનાના પૈસા નહીં હોતા. સરકારી ખાતામાં પાણીની સુવિધા એટલે નથી, એટલે બિલકુલ જીરો જીરો છે.
બહાર રોડ રસ્તાની કેવી હાલત છે?
આ જો તમે વિડીયો ઉતારો, બહાર રોડ ઉપર કેવી હાલત છે. આમાં ત્યાં ટાઈસો નીકળેલા પડ્યા છે, પથ્થરની કંઈ સુવિધા નથી. બહાર સોસાયટીમાં સારા કામ થાય, આમાં ત્યાં કોઈ ધ્યાન રાખવાવાળું નથી
અને આવા ટાઈમમાં કોઈ બીમારીઓને એમ્બ્યુલન્સ આવવાની જગ્યા કેટલી સાંકડી પડે, કેટલી તકલીફ, પેશન્ટને કઈ રીતે લઈ જવા પડે?
નથી. આ જોઈ લો તમે, એકદમ અમારે બહાર ઉપાડીને લઈ જવું પડશે, ગાડી અંદર આવી જ નહીં શકતી. આ કંઈક અમારે સુવિધા રાખો તો અમારે સૌથી સારું રહેશે.
બજેટો ક્યાંય વપરાય છે?
ક્યાં વપરાય છે દેખો તમે,
સંસદ સભ્ય, ધારાસભ્ય, કાઉન્સિલરોના બજેટો?
કોઈ નથી, ક્યાંય નહીં વપરાતા, ક્યાંય નહીં, એક જ છે અમારે ત્યાં, એ પાછળ છે એક જમાલપુર.
સરકારી શાળા કેટલી છે આજુબાજુ? કેટલી કેટલી દૂર છે શું સરકારી સ્કૂલ? મ્યુનિસિપલ હેલ્થ સેન્ટરમાં કેવી વ્યવસ્થા છે?
હા, અહીંયા કન્યા ચાલે આપણે. હા
Municipal health centre, urban health centre,
હા, અહીંયા એક બે છે, એક છે, કંઈ કામ થાય ના થાય.
municipal library અહીંયા, કોમ્યુનિટી હોલ, કોમ્યુનિટી હોલ ચાલુ છે?
આ પાછળ છે, જો ત્યાં કેવું કામ હે. એ બંધ છે હમણાં, એ ખાસા ટાઈમથી બંધ છે.
કેટલા વખતથી બંધ છે? શૌચાલયો કેટલા છે?
અહીંયા બંધ થઈ ગયા, શૌચાલય નથી, એક જ છે, એ બી પૈસા લે છે દસ રૂપિયાને એવું.
શૌચાલય તો લોકોને સંડાસ બાથરૂમ માટે કેટલે દૂર જવું પડે?
હા, બહુ દૂર સામેની ચાલીમાં જવું પડે ને અહીંયા સાફ સફાઈ નહીં કરવા આવતા, પાછળ છે ત્યાં સાફ સફાઈ કોઈ ધ્યાન નહીં રાખતા.
છેલ્લે કાઉન્સિલર આવ્યા હતા, કયા બોલ બચન સાથે આવ્યા હતા?
હમણાં વચમાં જ આવી ગયા છે કે તમારું બધું કરી આપશો, પાણીનું સુવિધા કરી આપશો. પાણી બી અમે બહુ ઉપર લઈને લોકોને ભરવા જવું પડે છે, કંઈ નથી થયું હજી સુધી.
ગરીબ વર્ગ રહે છે, ગરીબ લક્ષી સરકારી યોજનાનો લાભ મળે છે?
અરે બહુ ઓછું મળે છે, નહીં મળતું.
સરકારી લાભ માટે સરકારી બાબુઓ સમજાવવા આવે છે?
આવે છે પણ કોઈ કરી નહીં શકતા.
કેટલો લાભ મળ્યો? કેટલા લોકોને સ્વરોજગારીનો કઈ એવી યોજનાઓનો લાભ મળ્યો?
કશું નથી, આ મજૂરી જ કરીએ છીએ, કશું નહીં.
દરેકના ખાતામાં પંદર હજાર આયા?
ક્યારે આવ્યા? કંઈ નહીં, રૂપિયો નહીં આવ્યો ને.
બરોબર છે.
અમે મહેનતનો પૈસો એ બી જતો રહે છે પાણીમાં.
કેટલા મંત્રી સંત્રી કોર્પોરેટરો બદલાઈ ગયા છે? કેટલા વર્ષથી?
બહુ બદલાઈ ગયા, બહુ બદલાઈ ગયા, પણ કશું કંઈ કરતા નહીં.
કેટલા વર્ષોથી અહીં રહો છો?
એ પચાસ વર્ષથી રહીએ છીએ, કશું જ નથી થયું.
પચાસ વર્ષમાં કેટલા સુધારા થયા?
આ જુઓ ને સાહેબ, આવું ને આવું છે.
કેટલા વર્ષોથી જ આ ચાલીઓની દુર્દશા છે?
હા સાહેબ, ગંદકી તો જુઓ, ગંદકી એ બધી એટલી હોય, કચરાવાળા આવે ને આ તે બધું એવું ચાલ્યા કરે છે.
પીવાનું પાણી કેટલું શુદ્ધ મળે છે?
કશું જ નહીં શુદ્ધ મળતું. શું?
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું છે?
હા, જો આ બીમાર જ છે, રોગચાળો જ છે ઘરમાં, એવું જ છે સાહેબ.
ચોમાસામાં કેટલી તકલીફ પડે છે?
બધી વાતની બહુ તકલીફ પડે છે સાહેબ. પાણી
તો આ બધી રજૂઆતો વારંવાર મ્યુનિસિપાલિટીના કોર્પોરેટરને વારંવાર કરી છે ખરી?
કોઈ કા બધા આવે છે સાહેબ, બધા વોટ લેવા આવે ને બધા, તારે બધા બોલી બોલીને જાય સાહેબ, કોઈ કશું કરતા જ નથી.
અત્યારે જે ટર્મમાં ચાલુ કોર્પોરેટરની કામગીરી કેવી છે?
અત્યારે કશું જ નહીં સાહેબ,
છેલ્લે ક્યારે આવ્યા હતા? કયા બોલ વચન આપીને ગયા હતા?
બસ અત્યારે આવ્યા જ નહીં. એક વખત વોટ લેવાનો હોય તો જ આવે, બાકી તો કશે આવતા નહીં.
તો એકે કામ પૂરા નથી કર્યા?
ના, નથી કર્યા સાહેબ.
તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
ના પાસ જ બધા સાહેબ, જવા દો બધા એને.
એમનું નામ ખબર છે તમને?
ના સાહેબ, મને એવી ખબર નહીં પડતી.
મારું નામ મનીષ શાહ છે.
મનીષભાઈ, આ લાટી બજાર ક્યાં આવેલું છે આપનું?
આ લાટી બજાર અમારું બહેરામપુરામાં આવેલું કહેવાય અને આ ગીતા મંદિર લાટી બજાર પણ કહેવાય છે.
તો અહીંયા જે બહાર રોડ બની રહ્યો છે ને જે ચાલીઓની પારાવાર બિસ્માર હાલત છે, કેટલા સમયથી હાલત છે, રોડ બની રહ્યો છે?
રોડ છેલ્લા અઢી મહિના પહેલાં એમણે શરૂઆત કરી હતી અને રોડ બને છે એ ખૂબ જ વિકાસના કાર્યો થાય છે સરકારમાં, એ ખૂબ જ સારી વાત છે. પણ સાથે સાથે એમણે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે વેપારીઓની અહીંયા આગળ મેઇન જે અમારી ટ્રકોની અવર જવર છે એ સદંતર બંધ થઈ ગઈ છે. અંદર મોટી ગાડીઓ લાવી, ટ્રકો લાવી એ બહુ જ તકલીફભર્યું થઈ ગયું, કારણ કે અચાનક જ એમણે રોડ ખોદી નાખ્યો. ખરેખર આટલા મોટું વેપારીને અને બજાર હોય તો એને વેપારીઓને પહેલાં જાણ કરવી જોઈએ. અને એવી
ટ્રકની વાત, પણ તમે જ્યારે અહીંયા આવો ત્યારે સવારે ને સાંજે કેટલું ફરીને આવવું પડે છે? ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને આવવું?
ફરીને તો આવવું જ પડે છે, કારણ કે રોડ સદંતર બંધ છે, વાહન તો ચાલી શકે એવું જ નથી ત્યાં આગળ, અને ઘણી તકલીફો પડે છે અને લાંબા સમય.
જોતા શું લાગે છે, કેટલા સમયમાં રોડ વહેલો પૂર્ણ થાય એવું લાગે છે ખરું કે ભાઈ ત્યાં સુધી ચોમાસું આવી જશે બે ત્રણ મહિનામાં?
હજી તો કંઈ ખબર પડતી નથી. કોકલા દિવસ કારીગર હોય છે, ઘણા દિવસ હોતા નથી. હમણાં વચ્ચે સદંતર કોઈ કામ બંધ હતું, એટલે બહુ જ ધીમી ગતિએ કામ ચાલે છે. સરકારશ્રીને વિનંતી કે તેમાં કોઈ પણ હિસાબે ઝડપ કરાવે, વેપાર ધંધાને ખૂબ જ અસર થાય છે અત્યારે.
તો આ બધું જોતા તમારા વિસ્તારના મંત્રી સંત્રીને અમારા પ્રજા પૂછે છે દ્વારા શું કહેવા માંગશો, વહેલું જલ્દી પૂર્ણ કામ થાય એના માટે?
આપણે જે કંઈ અધિકારીઓ છે એમને ખાસ વિનંતી કરીએ કે જે કંઈ પણ પ્લાનિંગ આવું કંઈક કરે તો વેપારીઓને સાથે લઈને અને ઝડપથી કાર્ય પૂર્ણ થાય એવી રીતે આખું પ્લાનિંગ લઈને કામ કરે કે આટલા ત્રણ ત્રણ મહિના સુધી અમારી ટ્રકો અંદર આવી ના શકે અને મજૂરીઓ અને વેપાર બહારથી માલ ખેંચવો, રોડ ઉપર માલ ટ્રકો ઊભો રાખીને માલ અમારે અલગ અલગ લોડિંગ કરવું પડે છે. એ બધી ઘણી તકલીફો, પારાવાર નુકસાન છે, ખર્ચ વધી જાય છે, એવી બહુ જ તકલીફો પડી છે.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.